બોલો જગન્નાથ ભગવાનની જય. આજે જગન્નાથપુરીમાં આનંદ થઈ રહ્યો રે. આજે જગન્નાથપુરીમાં આનંદ અતિ ઘણો રે. રુડી અષાઢી બીજ ઉજવાય, વાગે ઢોલ નગારાને ઝાલરી રે. એવી અષાઢી બીજનો મહિમા અતિ ઘણો રે. એ તો વગર જોયા મહુર્ત કહેવાય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. હેવાલા જગન્નાથ મોસાળે જાય છે રે. બેની સુભદ્રાને બલભદ્ર સાથ મારે. ત્રણે ભાણેજ આવ્યા મામાને મોસાળે. આજે મામાને હરખયતી ઘણો રે. હે પંદર દિવસ મોસાળે રોકાઈ ગયા રે. સોળમા દિવસે માગે છે વિદાય. મામા ઘરે જવાની રજા આપજો રે. મામાએ ભાણેજને મોસાળું બહુ કર્યું રે. વસ્ત્ર અલંકાર મેવા મીઠાઈ આપ્યા રે. વસ્ત્ર અલંકાર મેવા મીઠાઈ આપ્યા રે. મામાએ હરખે દીધી છે વિદાય. ત્રણે રથમાં બેસીને નીકળ્યા રે. બેની સુભદ્રાને વચમાં બેસાડ્યા રે. બેની સુભદ્રાને વચમાં બેસાડ્યા રે. બંને બાજુ બેઠા છે બંને ભાઈ. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલો નગર વચ્ચેથી નીકળ્યા રે. વાલો નગર વચ્ચેથી નીકળ્યા રે. ભક્તો ખેંચે છે એમનો રથ. સૌને આનંદ આનંદ થાય છે રે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
એ દર્શન દેતા દેતા મંદિરે પહોંચ્યા રે. ત્યાં તો રાણી રૂક્ષ્મણી રિસાઈ બેઠા રે. એ તો ખોલે નહીં મંદિરના દ્વાર, આજે આવવા નહીં દઉં મંદિર મારે. આજે આવવા નહીં દઉં મંદિર મારે. હે પ્રભુ, આજની રાત તમે બહાર રહો રે. તમે બેની સુભદ્રાને લઈ ગયા રે, અમને મેલ્યા એકલા ઘેર, આજે લીધા છે અમે રૂષણા રે. પ્રભુ એક રાત મંદિરની બહાર રહ્યા રે. પ્રભુ એક રાત મંદિરની બહાર રહ્યા રે. અષાઢી ત્રીજના ખોલ્યા દ્વાર, પ્રભુ આવ્યા છે નિજ મંદિર મારે. આવી આવી અષાઢી બીજ ઢોકળી રે, એના મહિમા તણો નહીં પાર. એ તો વગર જોયેલા મૂરત છે રે. એ તો વગર જોયા મૂરત છે રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.